હેલો ફ્રેન્ડ્સ, બીજગણિતનો એક આજે એવો પ્રશ્ન લઈને આવ્યા છીએ જે ઘણી એક્ઝામોમાં પૂછાય છે. આપણે એનો જવાબ 10 સેકન્ડમાં લાવવાનો છે. એ કેવી રીતે આપણે જોઈશું આગળ. પ્રશ્નમાં આપેલું છે આલ્ફા બરાબર 11 પ્લસ 2 રૂટ 30, તો 1 અપોન આલ્ફા બરાબર કેટલા, એટલે કે એના વ્યસ્તની કિંમત આપણે શોધવાની છે. તો આલ્ફાની જો આપણે વાત કરીએ તો આ અહીંયા બે પદ છે 11 અને 2 રૂટ 30, બંનેનો વર્ગ કરો તો 11નો વર્ગ થઈ જશે 121 અને 2 રૂટ 30નો વર્ગ થઈ જશે 120, અને એનો તફાવત કેટલો આવે છે? એનો તફાવત આવે છે 1. જ્યારે પણ મિત્રો એક તફાવત આવે જ્યારે વર્ગોનો, તો શું કરવાનું કે જે સંખ્યા આપેલી હોય 11 પ્લસ 2 રૂટ 30, તો એનો વ્યસ્ત કેટલો થઈ જશે? એનો વ્યસ્ત થઈ જશે ખાલી અને ખાલી વચ્ચેની નિશાની બદલવાની, એટલે કે 11 માઇનસ 2 રૂટ 30. જો અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસ કરી નાખો અને અહીંયા પ્લસ હોય તો અહીંયા માઇનસ કરી નાખો, એટલે નિશાનીઓ ખાલી બદલવાની છે. આવો જ એક બીજો પ્રશ્ન થોડું એડવાન્સમાં આપણે આગળ જોઈએ કે આલ્ફા બરાબર 15 પ્લસ 4 રૂટ 14, તો આલ્ફા પ્લસ 1 અપોન આલ્ફા અને આલ્ફા માઇનસ 1 અપોન આલ્ફાની કિંમત શોધો. તો હવે તમે જુઓ કે 15 છે, આ બે પદ છે 15 અને 4 રૂટ 14. 15નો વર્ગ થાય છે 225, 4 રૂટ 14નો વર્ગ થાય છે 224, એટલે કે તફાવત તમારો આવી ગયો છે 1નો. જ્યારે પણ તમે લાસ્ટ લાઇનમાં જોયું કે તફાવત 1નો આવે તો શું થાય? આલ્ફાની કિંમત તો જે આપેલી છે 15 પ્લસ 4 રૂટ 14, પણ 1 અપોન આલ્ફા થઈ જશે 15 માઇનસ 4 રૂટ 14. તો હવે જે પ્રશ્ન પૂછ્યો છે એનો તમે જવાબ કમેન્ટ કરી નાખો કે alpha plus 1 upon alpha એટલે કે આ બંનેનો સરવાળો અને alpha minus 1 upon alpha એટલે કે આ બંનેની બાદબાકી પૂછી છે, એનો જવાબ તમે કમેન્ટમાં કરી શકો છો. અને આવા જ short trick માટે જોડાયેલા રહો Gujarat Mocks ઉપર.